વચ્ચેનો શું તફાવત છે એ બાબતે એક મેં વિડીયો અત્યારે બનાવ્યો છે, રીલ બનાવી છે કે જેમાં ગઈકાલે મને અમારા આખી વાત ન સમજાવી શકું ત્યારે મેં લાઈવ કર્યું છે. ઘણીવાર ઘણીવાર કોઈ એવી કોમેન્ટ ઉપર વાત કરી છે, ઘણીવાર મેં કોઈ એવી પોસ્ટ ઉપર વાત કરી છે, પણ મને એવું લાગે કે આ વાત ઉપર વાત કરવાનો વિચાર કર્યો હોય ને વાતમાં કંઈક એવું હોય તો કરી હોય. સાઈડ વોઇસ ન આવે ને એટલા માટે હું બંધ કરી દઉં. તમને મારો અવાજ ક્લિયર આવે છે? તો ગઈકાલે હું ને મારા હસબન્ડ પિક્ચર જોવા ગયા હતા, સાબરમતી રિપોર્ટ. અને હું ફિલ્મના રિવ્યૂ આપવા નથી જઈ રહી, કારણ કે ફિલ્મમાં પ્રોડ્યુસર વારે મારે કાંઈ લેવા દેવા નથી દૂર દૂર સુધી. પણ આ સામાજિક મુદ્દા ઉપર પિક્ચર છે. સામાજિક મુદ્દા એટલે પોલિટિક્સ એ વખતે કેવું હતું આપણા દેશનું અને ગોધરાકાંડ વિશે એમાં દેખાડવામાં આવ્યું છે. પણ ફિલ્મના રિવ્યૂ સાઈડ ઉપર મૂકો. આજનો મુદ્દો છે વડીલોનો, બરાબર? કે જેમાં હું પિક્ચર જોવા ગઈ છું અહીંયા એ આર મોલ, અમારે મોટા વરાછા મારા ઘર પાસે. તો ત્યાં ગઈ ત્યારે મારા મિનિમમ મારા દસથી પંદર ત્યાં ફેન્સ મળી ગયા. એમાં એક ફેન્સ હતા, એ આખું સંયુક્ત કુટુંબ હતું, ફેમિલી, આખું ફેમિલી જોવા આવ્યું હતું મૂવી. અને વિડીયો બાબતે વાત કરી કે કૃષ્ણાબેન, અમે તમારા વિડીયો જોઈએ છીએ ને સરસ બનાવો છો. મેં કીધું thank you. પછી બેઠા અને અમારા એ હગા નીકળ્યા કે અમે તમે ફલાણા ગામમાં આવ્યા હતા ને? મેં કીધું હા, અમે જાન લઈને આવ્યા હતા ગઈ દિવાળીએ. એટલે કે અમે તમારા આમ તો વેવાય થઈ છે, રિલેટિવ થઈ છે. મેં કીધું હા, તો પાકું. પણ મેં કીધું અમે તો મારા નજીકના ભાઈઓના લગ્ન હતા, અમે તો બધી મોર ને મોર હતા, પણ અમે તમને કેમ ન જોયા એમ. એટલે મને કહે કે એવું એવું છે કૃષ્ણાબેન, અમારે ખાલી કે આજે અમે નવી નવી જનરેશન છે ને એ કે એ બધાને અમારે બોલવા ચાલવાનો વ્યવહાર છે એ કે આવવા જવાનો, પણ મારા વડીલો એ કે આવતા જતા નથી. વાતનો મેઇન પોઈન્ટ એ જ છે કે વડીલો આવતા જતા નથી, બરાબર? પછી તમને ખબર જો કોઈ એવું બાપને માયરા વેર બંધાઈ ગયા હોય તો એ વેર જલ્દીથી ન ખુલે. વડીલો વટવાળા હતા આપણા, પણ મોટા ભાગે ખોખલાના ખોટા વટ એ કોઈ કામના નહીં, બરાબર? મેં ઘણી વાર મારા લાઈવમાં કીધું છે કે ખોખલા વટ કરવા નહીં, એમાં ગુમાવવાનું વધારે હોય ને પામવાનું ઓછું હોય. તો મેં એને એવું કીધું, મેં કીધું તમારા વડીલો નહોતા બોલતા, તમે બોલો છો એ સારી વાત છે એમ. અને મોટા ભાગે અહીંયા સિટીમાં હું જોતી હોઉં ને કે ઘણા બધા એવા હોય કે જ્યાં વડીલો બોલતા ન હોય, પણ પોતાના દીકરાઓ, એના દીકરાઓ એકબીજા બોલતા હોય, બહાર જતા હોય, હારે ફરવા, બે મૂવી જોવા, પિકનિક પ્લાનિંગ કરતા હોય, ઘરે એકાબીજા જતા આવતા હોય અને પ્રોગ્રામ કરતા હોય, ફાર્મ હાઉસમાં જતા હોય. આપણને હાળી નવાઈ લાગી કે આના ગૌઢિયાના દેહમાં ગામડે ખબર પડશે તો હાળા લાકડી ઉડાડશે. એવા અંદરથી ગાંઠું નાની એવી જ હોય, એમાં કાંઈ હોય જ નહીં, પણ એની ઉપર ભાર જ એટલો દઈ દીધો હોય અને એકાબીજા એકાબીજા બીજાના કાન ભંભેરણીના લીધે છેડા એટલા બધા ખેંચી લીધા હોય તો ગાંઠ છે ને એ લીંગઠ વળી જાય. આ કાઠિયાવાડી તળપદી શબ્દોમાં કહેવાય લીંગઠ ગાંઠ વળી ગઈ, જલ્દી ખુલે નહીં. હરકણી મારવી ને ઓલા ફૂમકાવાળી તો જલ્દીથી હરી જાય. તો આવું હોય છે સંબંધોનું. વાતમાં કાંઈ લેવાનું ન હોય, પણ ખોખલા ને ખોટા વેર વટે ચડી ગયા હોય ને એ ઈ વડીલોની વાત કરી છે મેં કે ઘણા ઘર જોઈને ભાઈ કે કાંઈ વાતમાં કાંઈ ન હોય, આમ એક ફળિયામાં બધા રહેતા હોય ને ફળિયાની અંદર કાંઈક એવું બધું નાની એવી વાત હોય ને છોકરાને રમવા બાબતે ડખો થયો હોય ને તો વર્ષોના વર્ષો ન બોલતા હોય. એવા ટૂંકી બુદ્ધિના તે વડીલો મેં જોયા હશે, બરાબર? એટલે એવા વડીલોના નાના નાના વેર છે એ વારસામાં પાછા મોટા થઈ જાય. આપણે તમને તમને ખબર નથી એના ફળિયા મુકામ પગ દીધો, એને ડેલી મુકામ ગઈ, આપણે એને નથી બોલતા. અરે ભાઈ, બોલતા તમે નથી, જેને બોલવું છે એને બોલવા દ્યો, બરાબર? તો આવું બધું હોય છે. તો મેં એમાં એક વાત સમજાવવાની કોશિશ કરી છે કે અત્યારની જે નવી જનરેશન છે એને તમે વારસામાં એવું વેર ન આપો કે જે વેરનો કોઈ વજૂદ જ નથી, બરાબર? એનો કોઈ મિનિંગ જ નથી. કારણ કે વાતમાં કાંઈ લેવાનું ન હોય. નાની એવી વાતમાં ડખો થયો હોય, એની ડખાને મોટું રૂપ આપી દીધું હોય, પછી આપણે એને લગ્નમાં કંકોત્રી નથી દેવી. ભાઈ, અહીંયા કોઈના લીધે કોઈના ટાણા અટકતા નથી. અને આ વાત મારાથી વિશેષ તો કોણ સમજે? મારાથી વિશેષ કોઈ સમજી જ ન કે, કારણ કે મેં મારા ભાઈ બહેનને પૌણાવ્યા તો આ બધા વેહ જોઈ જ લીધા હશે. કહેવાનો અર્થ એવો હશે કે કોઈના વગર કાંઈ અટકતું નથી, પણ જે હારા લાગે ને એ જ હારા લાગે, બરાબર? પછી તમે આપાના ને આયુના ને બધા નોતરા હોય તો એ બધા આવે તમ તારે, તમે અહીંયા શરમે ધર્મે વ્યવહારે બધી રીતે આવે, પણ જે હારા લાગતો એ લાગે. પછી ઓલા કહે ને કે હું હું કામ ત્યાં જાઉં, એને થાય કરી લે. ભાઈ, અહીં કોઈ કોઈને કાંઈ થાય, કોઈ કોઈ કોઈથી પાછું પડે એમ જ નથી. આપણે બધા કંઈક ને કંઈક ક્યાંક ને ક્યાંક હોળે હજાવેલા હોય, બરાબર? અહીંયા શેરની માથે હવા શેર મળી જાય બધાને. કહેવાનો અર્થ એવો છે કે નવી પેઢીને વારસામાં વેર ન આપો, એને એવું ન કહો કે આપણે નથી બોલતા, બરાબર? બાળક છે ભાઈ, એ જાય ને કદાચ નાનકડા બાળકથી તમારો વ્યવહાર સુધરી જતો હોય ને તો સુધારી નાખો. કોઈને હારે નથી લઈ જવાની. પેલા હતું સો દોઢસો વર્ષ જીવવાનું હતું કે આખું આખી જિંદગી આના ડાસા જોવે. તમને ખબર છે તમારી આયુષ્ય કેટલી છે? આપણે ટેકનિકલી જીવન જીવી રહ્યા છીએ. મોટા ભાગનું ઉઠી ત્યાંથી એક એ મશીનરી જીવન જીવીએ છીએ, બરાબર? ક્યારે ભડકો થઈ જાય ને ક્યારે ફટાક્યો થઈ જાય ખબર જ નથી. પગ નીચે નથી મૂકવો, વાહનથી વાહન ઘરેથી લઈને જવું ને બહારથી આવીને ઘરે મૂકવું, એક આટલું કેસ આપણે આપણા શરીરને તકલીફ નથી પડવા દેતા. બાથરૂમમાં જઈ તો ગીઝર ચાલુ કરીને નાહવું છે, બરાબર? એસી ઓન કરીને સૂવું છે. આપણે રોજ એટલે રોજ ટેકનિકલી જીવન જીવી રહ્યા છીએ. ક્યારે કઈ વસ્તુમાં ક્યાં શોર્ટ સર્કિટ લાગે ને ક્યાં મરી જાય કાંઈ નક્કી નથી. એટલે બહુ ટૂંકું આયુષ્ય છે. કોઈ વીસ વર્ષનું વયું જાય છે ને કોઈ ચાલીસ વર્ષનું વયું જાય છે. એટલે જીવીને ત્યાં સુધી, મરીને ત્યાં સુધી જીવો અને સંતાનોને જીવવા દ્યો, બરાબર? હૂંફ પૂરી પાડો. કદાચ ભાઈ કામમાં ન આવે તો કાંઈ નહીં, પણ એ નડવો ન જોઈએ. કહેવાનો અર્થ એટલો છે, બરાબર? ઘણા એમ કહે ને કે લાગે અહીંયા ભાઈઓ ભાઈઓના નડે, તો અમારે માતાજીની કૃપા હશે કે મેં બે ભાઈને ક્યારે હુકારા તુકારા કરીને ઊંચા અવાજે બોલતા નથી જોયા. આ વરસ થઈ ગયા વીસ ને એકવીસ. કહેવાનો અર્થ એવો હશે કે તમે તમારા ભાઈઓ કામમાં ન આવે ને તો કાંઈ નહીં, પણ એ નડતર રૂપે ન બનવા જોઈએ, બરાબર? નકર એટલે કહે ને કે બહારના ન ખબર હોય તમે તમારી પથારી ક્યાં કરો છો, તમારા ભાઈને તો ખબર જ હોય કે તમે તમારી પથારી ક્યાં કરી છે. એટલે હાથે કરીને કોઈ એવા ક્લુ કોઈને ન આપવા કે જેના લીધે આપણને સરવાળે લાંબા સમયે નુકસાની થાય. ઘણા એમ કહે કે બહુ તમે તો સલાહ દેવા એવા છો, તો સલાહ ન દેતા હોય તો તમે બધા બહુ સમજદાર છો, તો ઘરમાં હું કામ વેર પલપવા ગયો છો?
વેર પલપતું હોય ને એને ત્યાંથી જ અટકાવો. એવું કાંઈ નથી હોતું કે ગૌઢિયા બોલતા એટલે આપણે એમાં કેમ પડવું. ઘણીવાર આપણે જવાબદાર માણસ બની જવાનું, કારણ કે એક પેઢીને આપણે અલવિદા કહેવું તો જ આપણે એની જગ્યા લેશું ને. તો ક્યારેક એમ કહેવાનું કે હવે બહુ થઈ ગયું, બહુ શાંતિ લ્યો, હવે તમે ખાટલે થાળી આવે છે ખાઈ લ્યો અને શાંતિથી ભગવાનનું નામ લ્યો અને ખાટલામાં હુવો. જરૂરિયાત હોય એ બધું જણાવી ગયો, એને તમને ટાણે મળી જાહે. પણ એ વસ્તુ ન શીખવાડો કે આપણે ફલાણા કાકા નથી બોલતા ને ઢીકડા કાકા નથી બોલતા ને ઓલા નથી બોલતા ને એને કંકોત્રી નથી દેવી ને અને એને નથી જમવાનું કેવું ને. એલા યાર, હું વયું જવાનું છે એ જ મને નથી ખબર પડતી. બરાબર? અમે ગામડે થાળ કર્યો, હાલો મારે મારું એક એક્ઝામ્પલ આપું. થાળ કર્યો એટલે સ્વાભાવિક છે, અમારી ઘરે ગૌઢિયા છે હજી તો. હું ઘરે રસોડામાં કઢી ખીચડીને એવું બનાવતી હતી, મારા હાહુ આવ્યા, એ કે કે મારા હારાને કહેતા કહેતા એમાં એ કે ફલાણા અહીંયા દેતા નહીં કે નોતરું, એ કે થાળ હતો હનુમાન દાદાને થાળ હતો, સાંભળજો. એ કે ત્યાં કાંઈ નથી કહેવાનું, એ કે એને ક્યાં આપણને કીધું તું પ્રોગ્રામમાં, એ કે આપણે તો કહી દેવી. મેં પણ આ ક્યાં બા પ્રોગ્રામ છે, આ તો ભગવાનનો અત્યારે થાળ છે, મેં કીધું એમ. એ કે ના રે ના, એને આપણે કેવી કે કેવી તો એને આપણે ગાંડા લાગી. મેં કેમ? એ કે એને એમ લાગે કે આને કઈ ખબર નથી પડતી. મેં બા એને એવું ન લાગે, બહુ લાંબી વિચારધારા, ઊંચી વિચારધારા ધરાવતા હોય ને એને એવું લાગે કે આ લોકોની વિચારધારા કેટલી મોટી છે, કે આપણે ન કીધું પણ એણે કીધું. મેં વારે વારે એવું ન પકડી લેવાય કે એને એવું લાગશે કારણ કે ખબર નથી પડતી. આને બહુ ખબર પડે છે, આપણી કરતાં વધારે ખબર પડે છે કે આપણે એને ન કીધું ને તો એને એવું કીધું. માણસને ક્યારેક પસ્તાવાનો મોકો દેવાય બા. તમારે હાવ કે હાવ તને તારો થાળ છે, તને સારું લાગે એ કે. મેં તો ઊંધી વાત ન લઈ લેવાય. તમને કહેવાનું, જો તમે બેઠા છો ત્યાં સુધી અમે આ વસ્તુના હસ્તક્ષેપ નથી કરતા, એનું કારણ એ છે કે તમને એવું ન લાગવા મળે કે વડીલોને કાંઈ પૂછતા નથી. ન પૂછવી ને તોય ટેન્શન, અમને કાંઈ પૂછતા નથી, અમને ક્યાંય ગણતા નથી, પૂછવી તો આડોડાય. એટલે આવા ઘણાય ઘરમાં લખણ ખોટા વડીલો છે જે હેરાન થાય છે અને છોકરાઓને હેરાન કરે છે. પણ છોકરાઓએ સમજદારી વાપરી અને પોતાના સંબંધો સારા વિકસાવવા, પોતાની રીતે પોતાના કહીને નાના નાની વાતમાં બંધાયેલા વેર હોય એ ખોલી નાખવા, જાતું કરી દેવું. મેં તો કેટલી વાર કીધું છે, માફી માંગી લ્યો ને માફી માંગે ને તો આપી ગયો, કાંઈ અહીંયા લાંબુ લૂંટાઈ નથી જવાનું. બરાબર? કાંઈ વસ્તુ લાંબી લૂંટાઈ નથી જવાની. પણ છે ને તમે એમ કહો ને કે ના હો, હું તો મરું ત્યાં સુધી એના હાથનું આમ ન ખાવાનું, હું તો મરું ત્યાં સુધી એના ફળિયામાં પગ ન મૂકું, એને ડેલી હામું ન જો, તો ભાઈ એ ડેલી હામું ન જોતી, ડેલી વાળા કઈ તમારી તમે હામું નહીં જોતી, મરી નથી જવાના. આ દુનિયામાં ક્યાંય કોઈ દી જોયું? કાનુડો જયારે કદમની ડાળેથી કૂદકો મારીને યમુનાજીમાં કૂદી પડ્યો હતો ને તો જશોદાની બહુ જ વાલો હતો, પણ એ વાહે કૂદી નહોતા પડ્યા, એ કાંઠે મૂર્છિત થઈ ગયા દીકરાનો પ્રેમ હોય માને એટલે, પણ એ કઈ કૂદી નહોતા પડ્યા. તો આમાંથી એક શીખ લેવાની છે કે કોઈની વાહે કોઈ કઈ મરી નથી જતું, કોઈની વગર કોઈનું કઈ અટકી નથી જતું. પણ જે તમારા ફળિયામાં ઊભું રહીને તમારો પ્રસંગ દીપાવે એમ હોય, તમારો પ્રસંગ અડધો હાચવી લે એમ હોય, અને એ તમારા ઘરનું સભ્ય હોય, એ આખા ગામમાં પૂંજાતું હોય અને પછી તમે એને અવગણતા હોય, તો એ ભાઈ સંકુચિત મનના તમે હશો, સામેવાળી વ્યક્તિ નહીં. કારણ કે એ તો તમને કોઈ પણ હાલે માફ કરવા તૈયાર છે, કોઈ પણ હાલે તમને અપનાવાય તૈયાર છે, પણ તમારા મન મોટા નથી થતા. અને જેના મન મોટા નથી થતા એની જિંદગીમાં કહીને કે આવ્યા છે પણ જીવી ન જાણ્યા, જીવી એ જાણ્યા છે કે જેને કોઈ વસ્તુ મનમાં પલપવા નથી દીધી.
બરાબર? આ જીવન કેવું છે? જીવન સાગર મંથન જેવું છે, સમુદ્ર મંથન જેવું, કે મથશો ને તો એમાંથી ઝેરે નીકળશે ને એમાંથી અમૃત કુંભે નીકળશે. એ આપણી ઉપર ડિપેન્ડ છે કે શિવ બનીને ઝેર પીને પછી ઉજળા થવું છે કે સીધે સીધું તમને ભગવાન નારાયણ હાથમાં જે અમૃત આપે છે તો એ પીને તમારે અમર થવું છે. પણ નથી કહેતા કે અમુકને સીધે સીધું અમૃત મળતું હોય ને તો એને ટેવ જ હોય ઝેરના પારખા કરવાની. પણ બધા શિવ ન બનીએ કે, બરાબર? કારણ કે એની હારે સતી હતા, સતીએ હાથ ગળે રાખ્યો તો તમારું તો અંદર જ ઉતરી જાય, તમે પેટ મેલાઈ કરીને બેઠા હશો. સમજાઈ જાય ને જેને આ ઊંચે ઊંચા લેવલની વાત, એના માટે આ વાત થઈ છે, માર્મિક વાત, બરાબર? કેટલા એવા વડીલો જો ઘણા એમ કે મેં તો એને હું હું તો ત્યાંથી હાલતી થઈ ને તે કહીને આવી છું, હું તો ફલાણા ગામમાં ક્યારેય પગ નહીં મૂકું, હું તો એ ગામનું ક્યારેય પાણી નહીં પીઉં. આવા શબ્દો મેં બહુ સાંભળ્યા છે. એટલી મોટી થઈ ને એક તો ઘરમાં જ સાંભળ્યો હશે, હું મરું ત્યાં સુધી આના પાદરમાં પગ નહીં મૂકું. તો એના પાદરમાં તમે પગ નહીં મૂકો તો હું ત્યાં કઈ ઉનાળો, શિયાળો, ચોમાસું ઋતુ ફેર થઈ જાય, વરસાદ નહીં વરહે, વાવણી નહીં થાય, બધુંય થાય ભાઈ. આ કઈ સતી નારી નથી કે દ્રૌપદી શ્રાપ દે તો ચાર પેઢીને એને ભોગવવો પડશે. આપણે બહુ એટલે બહુ લખણ ખોટા છે, આપણા શ્રાપ તો લાગે નહીં. રસિક બાપા પોલરા એવું કહેતા કે સતી નારી ક્યારેય શ્રાપ ન આપે અને સખણી નારીના શ્રાપ લાગે નહીં, ગમે એટલી વાર દે. એટલે શ્રાપ અને આશીર્વાદ છે ને એ પોતાના ઓલે કહે ને કે તપોબળના લીધે એનો પ્રભાવ પડે. તમે બહુ એવા ઊંચા લેવલનું તપ તપસ્યા કરતા હોય, ઊંચા લેવલની વિચારધારા ધરાવતા હોય, એ લેવલના પુણ્ય કમાઈ કમાયેલું પડ્યું હોય તો તમારા શ્રાપની અસર થાય કદાચ. નકર અહીંયા તો હાલતા કહે છે ફલાણો મરી જાય તો સારું, ઢીકડો મરી જાય, મરી જાય કોઈ તો મારે કેટલાને માન નાખવા, પણ મને ખબર છે ને આપણે કેટલા લખણ ખોટા થયા હોય એટલે આપણા શ્રાપ ન લાગે. વડીલો વિશે આપણે બહુ બોલવીને તો લોકો પાસે અત્યારે આપણે એવા એવી દુનિયામાં જીવી રહ્યા છીએ કે જ્યાં એવું કહેવા માંડશે, તમને લાગે કે જેને વડીલો ન પીડ્યો હોય એ દુઃખી થઈ જાય. મને ક્યારેક એમ થાય કે વડીલો ન પીડ્યો હોય એને દુઃખી થઈ જાય, તો આ ઓલરેડી દુઃખી છે તો આપણે વડીલોને કોઈ કઈ કીધું જ નથી, તો એ કયા કર્મો ભોગવતા હશો? હે, વડીલો એક નંબરના લખણ ખોટીના થયા હોય. આજે લખણ ખોટીના વડીલો હશે ને એના માટે આ શબ્દ પ્રયોગ કર્યો હશે. એવું નહીં કહેતા કૃષ્ણાબેનને બોલવાનું ભાન નથી. મને આના કરતા ઊંચા લેવલના શબ્દો બોલતા આવડે છે, શુદ્ધ હિન્દીમાં સંસ્કૃતમાં બોલતા આવડે છે, ગુજરાતી કાઠિયાવાડીમાં બોલતા આવડે છે અને બધી રીતે આવડે છે. પણ મેં જાણી જોઈને આ શબ્દ પ્રયોગ કર્યો છે, લખણ ખોટીના વડીલો, બરાબર? કે જ્યારે નાનપણથી જ બે દીકરાઓ દીકરા વચ્ચે, બે દીકરાની વહુ વચ્ચે પક્ષપાત કરતા હોય છે, દીકરાના દીકરાઓ વચ્ચે પણ પક્ષપાત કરતા હોય છે, પાછો ભાગ બરાબર જોતો હોય છે અને એની દવાઓમાં એના ખર્ચામાં ક્યાંય એટલે ક્યાંય પોતે પોતાના એક દીકરાને એક ભાગ આપ્યો હોય, એક દીકરાને બે ભાગ આપ્યા હોય, છતાંય લખણ ખોટાઈ કરતા હોય, દીકરાને વહુને હેરાન કરતા હોય, સમાજમાં બદનામ કરતા હોય અને ક્યાંક ને ક્યાંક એને પાછા પડવાની કોશિશ કરતા હોય, છતાંય હાલો દીકરો અને દીકરાની બહુ ઘણા એવા ઘર છે કે જાતું કરીને સમાજની શરમે ધર્મે, સગા સંબંધીની શરમે ધર્મે એ બધું પોતાનું કામ કરી જ જતા હોય, કરી જ જતા હોય, છતાંય જો એને હેરાન કરવામાં પાછું પાનું ન કરતા હોય પછી એને ઈશ્વર લાઠી લઈને મારે, એ લાઠી દેખાય નહીં.
પછી એના ટાંગા ભાંગે, કાંઈ એને કંઈક ને કંઈક રોગ નાખે ભગવાન, નકર રોગી થઈને ખાટલે થોડું પડે. અમારે એક હગા હાવ નજીકના હગા હશે, નામ દઈ દે તો બિચારાને દુઃખ લાગી જાય, પછી આવશે નહીં અમારે ઘેરે, ન આવે જો કે મારે એને જરૂરી નથી. પણ એ અમારા બેન ડાયા છે મને મને કે મારા હાહુ છે ને કે ભાખરીની કોર કાઢીને કે ભાખરી ખાતા એ કે. મેં જો મેં તમારા સાસુ નથી જોયા અને મારે અત્યારે અત્યારમાં તમારા સાસુની પંચાયત સાંભળીને મારા પાપનું ભાગીદાર નથી બનવું, પણ તમારા સાસુનું મરણ એ વાતનું સાક્ષી છે કે તમારા સાસુ બહુ સારા કર્મો કર્યા છે. એ કે કેમ? મેં તમારા સાસુ નાહી ધોઈને બહાર નીકળ્યા બાથરૂમમાંથી અને તરત એને એટેક આવ્યો, ન્યા એના પ્રાણ વૈયા ગયા અને અગિયારસ જેવો પવિત્ર દિવસ હતો. એક દિવસ માટે નહીં પણ એક કલાક માટે ખાટલો નથી ભોગ્યો અને તમારે કોઈની સેવાય નથી લીધી. નાહી ધોઈને સ્વચ્છ મન કરી અને પવિત્ર દિવસે પોતે એક જ એટેકે સીધા ભગવાનના ધામમાં પરવારી ગયા. તમે એનાથી સારું મોત કોને કહેવાય? તમારું મોત જ સાક્ષી હોય છે કે તમે કર્મો સારા કર્યા છે. મને કે એ બાબતે સારા હતા હોય કે એમાં કેવું પડે કે અમને કોઈ દી કાંઈ નથી કીધું, તો પણ મેં જે કર્યું નથી એ કે એવું કામ કયો છો? જે તમારી સાથે સારો વ્યવહાર કર્યો છે એ કયો ને. એટલે આવું હોય છે. એટલે આવી બધી તો મને ઘણી બધી નાની નાની બધી સમાજમાં આંખે દેખાતી હોય છે, વાતો સંભળાતી હોય છે, ઘણીવાર આપણે કોઈની સાથે ચર્ચા વિચારણા કરતા હોય છે અને ખુદના અનુભવ તો અઢળક છે જીવનમાં. બરાબર? આ તમા ટાણામાં મેં નહીં એવી અને એનો હગો નથી આવ્યો, આ બે શબ્દ નીકળી જાત ને તો કેટલાય લોકો એક્સપોઝ થઈ જાય. આ તમા ટાણામાં નહીં આવી આ શબ્દ તો મેં નાનપણ દસ વર્ષની હતી ત્યારે મેં એનો બહુ સામનો કર્યો હશે, બહુ જ સામનો કર્યો હશે. મારા ખુદના આંટી એમ કહેતા, હાલે આ વીસ એલની ટાંકી હોય, દસ એલ મારે નાખવાની, દસ મારે બેનને નાખવાની હોય, જાણવું હોય તો છૂટી છે, અહીં મને કોઈને બાપની બીક નથી લાગતી, ખોટું બોલે એને ભગવાનમાં ખોડિયાર પહોંચે. તો એમ કે દસ એલ તાર નાખવાની છે ને દસ એલ તાર નાખવાની છે, એટલી નો ભાન પડે કે આ છોકરી વાડીએ થઈ ગયું છે, થાકી ગયું છે, એને એનાય કામ હશે. રાજરાણીની જેમ રાજરાણીની જેમ બેઠા હતા કામ કરાવ્યું છે, મમ્મી પપ્પા હતા નહીં તો દહ હેલ મારે નાખવાની, દહ હેલ એને ભરી નાખવાની, ડંકી ધમવાની હોય દસ અગિયાર વર્ષના હોય એટલે. અને આપણે એમ કેમ કાકી આજમ થાકી ગયા છે, એમ કે તમારા ટાણે અમે નહીં આવી. આ તમારા ટાણે અમે નહીં આવી શબ્દ મેં મારા લગ્ન સુધીમાં પાંચસો વાર સાંભળ્યો અને આ પાંચસો વાર એ શબ્દનું મેં કામ કર્યું. બરાબર? અહીંયા મને કોઈને બદનામ કરવાની જરાય ઈચ્છા નથી. કોકને એમ થાય કે કૃષ્ણા વારે વારે એને ઘરની વાત કરે છે, બદનામ કરે છે, પણ એક્ઝામ્પલ ખુદના જ આપવાના છે, મારા ગામના નથી આપવાના કે વાંચેલા ગોખેલા નથી આપવાના, ચોપડીમાં જોયેલા વાંચેલા કે એવા ફિલ્મોમાં જોયેલા. મારા જીવન જ એક મોટું એક એક્ઝામ્પલ છે. તો એ શબ્દનો સામનો મેં ઠેઠ સુધી કર્યો. મારા લગ્નમાં તો હાલો બધા હતા, કન્યાદાન દીધું ને પાછું કાઢીને લઈ લીધું ને એવું બધું ઘણું કર્યું, પણ મારા બેનના ટાણે મને ખબર પડી કે ક્યાંય કોઈના વગર કાંઈ અટકતું નથી. કારણ કે એના સમયે કન્યાદાન દેવાનું થયું તો એક કાકા આવ્યા ને એક કાકી આવ્યા, એટલે મોટા કાકા મોટા કાકી આવ્યા, નાના નાના કાકા આવ્યા. નાના કાકાના ઘરેથી કાકી નહોતા આવ્યા, મોટા કાકાના ઘરેથી કાકા નહોતા આવ્યા, એટલે કોઈને કન્યાદાન દેવાનું બેસવું પડે પ્રી પ્લાનિંગ. બરાબર? શરમે ધર્મે બેહવું ન પડે. જો કે અમારે તેને પાસે કરાવવા દેવાનું નહોતું, હોનું તો અમે કરાવ્યું હતું. તો આવા હોતે લખણ ખોટીના વડીલો મેં જોયા છે આપણા સમાજમાં. પછી તો દેવાઈ ગયું, મેં દીધું, મોટી બેન તો મા સમાન હોય. પણ એ બધી વસ્તુમાં વસ્તુમાં મને એક વાત સમજાઈ ગઈ કે કોઈના વગર કોઈનું કોઈ ટાણું અટકતું નથી. અને અમુક સંબંધી તો ન આવે ને એમાં જ તમારા પ્રસંગની ભલાઈ હોય છે.
અમુક સંબંધી આવે ને તો આપણે ટેન્શનમાં રહીએ કે અહીંયા આવીને કંઈ બોલે નહીં થારું, અહીંયા આવીને કંઈ બાંધે નહીં તો સારું, અહીંયા આવીને કંઈ કોઈને મેણા ટોણા ન સંભળાવે થારું, અહીંયા આવીને કોઈને ટોન ન મારે તો સારું. આમાં ફઈ ને નણંદની બધે મોખરે હોય, કારણ કે આ અહીંયા આવીને આમ રાજા રાજા બાદશાહની જેમ જતા હોય. જો કે સારું છે આપણા સમાજમાં આ બધાની સ્થાન અત્યારે બેનપણીઓ એને ભાઈબંધોએ લઈ લીધું છે. નકર એક સમયે તો બાપા બિચારો ઓલો જે મોભી હોય ને ઘરનો, એને વરવા હોય ને એને પગે લગાડી દેતા, આ બધા હેરાન કરી નાખતા અને વરેજ એ લોકો એ નાટક આદરા હોય. પણ એ હવે મહા શાંતિ થઈ ગઈ છે કે દોસ્તારો એની રીતે રહોડું સંભાળી લે છે, બેનપણી એની રીતે બધું કામ સંભાળી લે છે, એટલે ઘણી શાંતિ થઈ ગઈ છે. અને જો કે આ બધી વસ્તુ જરૂરી જ હતી સમાજમાં. પણ ઈ ઈ શબ્દોનો સામનો મેં બહુ કર્યો કે અમે નહીં આવી તમારા ટાણે. એટલે ભાઈ તમે સારું છું નું આવ્યા એ જ મોટી વાત છે. અને હવે તો મારે તો કોઈને તેડાવા જ નથી. મારું હાલે ને તો કહે ને કે તમારે ડિવોર્સ કરવા હોય તો કોર્ટે જવું પડે, તમારા સંતાનોને વિદેશમાં જવું હોય તો કોર્ટે લગ્ન કરવા પડે, રજીસ્ટ્રેશન ફરજિયાત થઈ જાય. તો પહેલાથી જ તમારા સંતાનોના લગ્ન તમે કોર્ટે જ કરો ને ભાઈ, રજીસ્ટ્રેશન જ કરો ને, અરેન્જ મેરેજ કરો કે લવ મેરેજ કરે, પણ રજીસ્ટ્રેશન પહેલાથી જ કરાવો ને. અને પચાસ હગા તમારા અને પચાસ તમારી વાઈફના, આ પચાસ થી સો હગાની હાજરીમાં લગ્ન કરી નાખો. આપણે નીતા અંબાણી નથી કે ડેસ્ટિનેશન મેરેજ કરશું તો આપણો સમાજમાં મોભો પડી જાય. આપણે પચીસ પચાસ લાખ માફે માથે કરશું ને તો આપણા છોકરાની કડ્યું વળી જાય, એટલી ખબર પડે મને, બરાબર? એટલે તમારા સો દોઢસો જે નજીકના રિલેટિવ છે ને કે જે તમને સતત કામમાં આવ્યા છે, સતત તમારા ઘરની અને તમારી બધાની ચિંતાઓ કરી છે, સતત આ લોકોએ તમારી તમારો ખ્યાલ રાખ્યો છે, દિલથી મનમાંથી બાળ્યું છે પેટમાં, આવા રિલેટિવને બોલાવો. એમાં પણ તમારા ભાઈબંધ દોસ્તી આવે છે. પછી ફઈનો ભાણિયા નો ગમ્યું હોય ને ફઈના ભાણિયા નો મજા આવતી હોય તો નહીં દેવાની કંકોત્રી. ફઈનો ભાણિયા નો આવે કે લગ્ન નો અટકી જાય, ફઈના ભાણિયાને ઘરે પાછ લગ્ન આવતા હોય. એટલે આવું કરવું જ પડશે. અને નહીં જાવી તો એને ખોટું લાગશે. આવા સંબંધોમાંથી બહાર નીકળી જાઓ. કોઈને કાંઈ ખોટું નથી લાગી જતું, કોઈને કોઈને યાદ કરવાની કે ટાઈમ એ નથી રહ્યો, બરાબર? આ વસ્તુ મને વહેલી સમજાઈ ગઈ છે એટલે હું તમને અહીંયા કહી રહી છું. હું આપણા સમાજનું એક માની લો કે પ્રતિનિધિત્વ કરી રહી છું કે કોઈને કાંઈક અને ખોટું લાગી જાય એ હગવો જ શું કે કામનો. જે હગાને તમારી સાચી વાતનું ખોટું લાગી જતું એ હગાને હું માનું કે કહેવાય એ માંગુ છું કે એને તત્વરે છોડી દો. જેને પોતાની ગલતીઓ નથી સમજાતી, પોતાનો વાક છે એ સ્વીકારી નથી શકતા અને પોતે પોતે જે કરેલી ગલતીઓ છે એ જો સાંભળીને સ્વીકારી ન શકતા હોય તો એ સગાની જરૂર આપણા પરિવારમાં બિલકુલ નથી. અમારા ઘરમાં કહે કે તાર છોકરા કહેવાય કે ક્યાંય ભળે નહીં, ક્યાંય બેહે નહીં, મેદી ભળે છે, બરાબર? પણ એને ખબર છે કે ક્યાં ભળે. મેં એને એવા સંસ્કાર આપીને મોટા કર્યા છે કે એને રિયલ લવની ને ફેક લવની ખબર પડે કે કયો હગો એને રિયલ લવ કરે છે ને કયો એને ફેક મસ્કા મારીને લવ કરે છે. મેં એને કાકા પાસે કોઈ દી મારે બેહવા માટે નથી કહેવું પડતું કે દીકરા કાકા એવા જાતું બહાર બે, એ એની બેડરૂમમાં નીકળીને કાકા પાસે બેહે જ છે, બરાબર? એના આંટી પાસે બેહે છે, એની માસી પાસે બેહે છે, કારણ કે એને ખબર છે કે આ બધા મને ટ્રુ લવ કરે છે, રિયલ લવ કરે છે, મારું પેટમાં બાળે છે, બરાબર? અને મારે એવા હગા પાસે બેહારવાય નથી કે જે હગા તમારી માતા પિતાને કરેલા હારા કામ નથી કહેતા તમારા સંતાનોને, એના કાન ભરીને એમ કહે છે કે તારા મમ્મીએ આમ કર્યું હતું ને તારા પપ્પાએ આમ કર્યું હતું. એવા હગાથી તમારા સંતાનોને દૂર રાખવા કે જેને નાના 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 ઓલું કહે ને કે નાની ઉંમરમાં નાજુક મગજની અંદર ખોટી ખોખલી વાતો ભરી દે, બરાબર?
અને એક સમય આવે ને ત્યારે મિત્ર બનીને આપણે જ એ વાત કહી દેવી અને કરી દેવી કે મેં આજે મેં જે તે સમયે મેં જીવનમાં આ વસ્તુ કરી કે આ પગલું ભર્યું, યોગ્ય શબ્દ આરે. એટલે એ છોકરાઓને બધી ખબર પડતી હોય છે. અત્યારનું સ્માર્ટ છોકરું છે ભાઈ, ગર્ભમાં જ તમે મોબાઈલ આરે એને મોટું કર્યું છે, એને કાંઈ લાંબુ કેવું જ નથી પડે એમ, એને બધી ખબર પડતી જ હોય છે. આ જનરેશન તો બહુ જ સારી છે એક જોતા, કે ખોખલી વસ્તુમાં ખોખલા વેડામાં માનતું જ નથી. એને પગે લાગવું છે ત્યારે જ લાગે છે, લાગવું પડશે એટલે નથી લાગતું, બરાબર? એવું આ જનરેશન છે, નવી જનરેશન. એટલે એટલા માટેનું મેં જે વિડીયો બનાવ્યો છે એનું મેં અત્યારે અહીંયા ચોખવટ કરી છે. અને વિડીયો સારો લાગે તો શેર કરજો તમારા એવા લખણ ખોટીના વડીલોને કે જેણે નાની નાની વાતમાં આ બધી વસ્તુઓ પકડી રાખી છે અને સંતાનોને વારસામાં આપી છે. બાકી તો અહીંયા તો એટલે કહે ને કે મોરારી બાપુ તે બિચારા સપ્તાહ વાસે ત્યારે એનાથી એક ભૂલ થઈ ગઈ હોય તો આખો સમાજ ઊભો થઈને માફી મંગાવે, એ ટાઈપનો સમાજ છે આપણો. જય માતાજી, જય માતા.